જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર.
સાથે આજે જે વાત કરવાની છે એ છે એક તો ગોળ અને દૂધનો ઉપયોગ કેવી રીતે થાય છે, એના નુકસાન શું છે અને ફાયદા શું છે. ખાસ કરીને મિત્રો, વિડીયો પૂરો જોશો તો તમને એના નુકસાન વિશેની પણ થોડી માહિતી આજે આપવી છે. અને જો વાત કરીએ આજના વિડીયોની, તો શરૂઆતમાં એ જ કહેવાનું છે કે મિત્રો, કે દૂધનો ઉપયોગ શરૂઆત ક્યાંથી થઈ છે આ દૂધના ઉપયોગ કરવાની? મિત્રો, હું માનું છું ત્યાં સુધી એક ફ્લાવરિંગ માટે ખાસ કરીને દૂધ અને આ ગોળનો ઉપયોગ થવાની શરૂઆત થઈ છે. એમાં લગભગ સુધી આંબાના પાક માટે થઈ હતી, ત્યાર પછી દાડમમાં, અને લોકો સલાહ દેવામાં કોઈ પાછી પાની નથી કરતા અને દરેક પાકમાં સલાહ દેવામાં ચાલુ કરી દીધું છે દૂધ અને ગોળના ઉપયોગની. તો ખાસ કરીને હું તમને કહું છું, જો તમે રોગ જીવાત માટે આ ગોળ અને દૂધનો ઉપયોગ કરતા હો તો એ કદાચ એટલું બધું ફાયદાકારક નહીં હોય, પણ જો તમે ફ્લાવરિંગ માટે તમે આનો ઉપયોગ કરતા હો તો ખાસ કરીને ફ્લાવરિંગમાં આનું સારું રિઝલ્ટ મળે છે. મેં પોતે પણ ઉપયોગ કર્યો છે, તમને વિડીયો દેખાડીશ અને એમાં સારું એવું રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. જેમાં ખાસ કરીને મેં કપાસની અંદર એનો ઉપયોગ કર્યો હતો, જેમાં એના શાઇનિંગ દેખાઈ રહી હતી, થોડીક કલર એકદમ વ્યવસ્થિત આવ્યું અને ત્યાર પછી ફ્લાવરિંગ પણ આવ્યું. કારણો જે પણ હોય, આપને એવું દેખાણું કે આનાથી ફાયદો થાય છે. એવી જ રીતે ઘણા ખેડૂતોને એમાં નુકસાન થયું છે. તો ફાયદો પણ છે અને નુકસાન છે. કોઈ પણ વસ્તુ સિક્કાની બે બાજુ હોય એમ નફો અને નુકસાન ક્યારેક થતું હોય છે. એવી જ રીતે ખાસ કરીને દૂધ અને જો ગોળનો ઉપયોગ તમે રોગ જીવાત માટે કરતા હો અને અમુક પાકો, ખાસ કરીને હું તમને કહું કે જે લોકોએ ગયા વર્ષે ડુંગળીમાં આનો ઉપયોગ કર્યો હતો એમને એવું રિઝલ્ટ નથી મળ્યું, અથવા તો થ્રિપ્સનું પ્રમાણ વધી ગયું હતું. મિત્રો, ખાસ કરીને ગોળ અને દૂધના ઉપયોગથી થ્રિપ્સનું પ્રમાણ વધી ગયું હતું, જેના કારણે એ લોકોને થ્રિપ્સ કંટ્રોલમાં આવી જ નથી. ડુંગળીમાં આવું બન્યું છે. તો સાથે સાથે મિત્રો, આપણે એ વાતનું પણ ધ્યાન રાખશું, ડુંગળી છે, લસણ છે, ખાસ કરીને મકાઈના પાકમાં પણ મને જે ખબર છે એ પ્રમાણે હું તમને કહું છું, મકાઈના પાકમાં પણ જો આ ગોળ અને દૂધનો ઉપયોગ જ્યાં આપણે ફ્લાવરિંગ માટેની ખાસ જરૂર નથી એવી જગ્યાએ આપણે આનો દૂધ અને ગોળનો ઉપયોગ ઓછો બને તો ઓછો કરવાનું રાખશું. અથવા તો ખાસ એવું ધ્યાન રાખો કે તમે કોઈ પણ ઉપયોગ કરો છો, તમારે જે પાકમાં આનો ઉપયોગ કરવો છે એ પાકની કોઈએ ઉપયોગ કરેલો હોય એવા ખેડૂત પાસેથી માહિતી લઈ લો, ત્યાર પછી જ આનો ઉપયોગ કરો. હું મિત્રો તમને કહું છું, અથવા બીજા કોઈ યુટ્યુબ ચેનલમાંથી તમને કહેતા હોય અથવા તો તમને કોઈ અલગ માહિતી આપતા હોય ફોન દ્વારા, એમની પાસેથી તમે એ જાણી લો કે તમે આનો ઉપયોગ કર્યો છે અથવા તો કયા ખેડૂતે આનો ઉપયોગ કરે છે. એ પાકની અંદર જો ઉપયોગ કરે અને સક્સેસફુલ રિઝલ્ટ મળ્યું હોય તો તમે આનો ઉપયોગ કરો. એવા પાકની અંદર કદાચ ફ્લાવરિંગ માટે જો તમે આનો ઉપયોગ કરશો તો તમને લગભગ સુધી વાંધો નહીં આવે. ફ્લાવરિંગમાં આને કાંઈ પ્રોબ્લેમ નથી. એક એનો ઉપયોગ થવાથી બીજી એક નુકસાની એ થાય છે કે થ્રિપ્સ જેવી ચૂસિયા જીવાતનું પ્રમાણ વધી જાય છે. તો દૂધ અને ગોળનો ઉપયોગ આપણે કરશું પણ એના વિશેની પૂરી માહિતી લીધા પછી કરશું. આ વાતનું ખાસ એક ધ્યાન રાખશું, કારણ કે હું તમને કહીશ કે ડુંગળીમાં ઘણા ખેડૂતોએ નુકસાન ભોગવી લીધું છે. તો ફરીથી આપણે કોઈ પાકમાં નુકસાન ન ભોગવવું એવા દરેક પાકમાં હું તમને કહું છું, ખાસ એક પર્ટિક્યુલર નથી કહેતો, એવા દરેક પાકના ઉપયોગ કરતી પહેલાં આપણે એવા ખેડૂત પાસેથી માહિતી જરૂર મેળવી લેશું કે જેમણે આનો ઉપયોગ કરેલો હોય, એમનો અનુભવ હોય.
હું દુધ અને ગોળનો સ્પ્રે કરું અને મને ફાયદો થાય તો જ હું તમારી સાથે શેર કરું કે દુધ અને ગોળથી ફાયદો થયો છે અથવા બીજા કોઈ ખેડૂતને થયો છે. ઘણા બધા ખેડૂતોને ફાયદો થયો છે, નો ડાઉટ. આપણે કોઈ ઓર્ગેનિક ખેતીના આપે જેને કહેવાય ને સપોર્ટર છીએ, એના કોઈ વિરોધ કરવાવાળા નથી. ઓર્ગેનિક ખેતી કરતા હોય એ માણસને આપણે સપોર્ટર છીએ, એના માટે હું કહી દઉં છું તમને આ વિડીયોની.
ફરીથી એક્ટિવ થઈ અને આપના સુધી તમામ માહિતી પહોંચાડતા રહેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.